નમસ્કાર દર્શક મિત્રો, જે રીતે ભારતની રાજનીતિ દિવસ રાત ચડઉતર કરે છે અને છેલ્લા 2 મહિનાની અંદર જે ભારતની રાજનીતિ અંદર જે ઉથલપાથલ ચાલી રહી છે, એક ભારતની અંદર એક નારો ગુંજી રહ્યો છે અત્યારે, વોટ ચોર ગદ્દી ચોર. એ સંદર્ભમાં ભારતના દરેક ખૂંટ, દરેક ઠેકાણે, દરેક ગલી મહોલ્લામાં એક કોંગ્રેસ પાર્ટી તરફથી પ્રદર્શન કરી દરેક મતદારોના નંબર લઈ કરી ને એક જાહેરાત કરવામાં આવે છે ને તેમનું પબ્લિકનું સમર્થન લઈ રહી છે દરેક ઠેકાણે કોંગ્રેસ પાર્ટી. એ સંદર્ભમાં અત્યારે ગાંધીધામના સુંદરપુરી વિસ્તારની બાજુમાં, પાણીના ટાંકાની બાજુમાં અત્યારે મુવમેન્ટ ચાલુ છે. અત્યારે આપણા સાથે ગાંધીધામ શહેરના પ્રમુખ શ્રી આપણા દેવેન્દ્રસિંહ ઝાલા આપણી સાથે છે. એમના જોડે વાત કરશું કે જે આ મુવમેન્ટ છે એ વિશે બે શબ્દ એમને સાંભળીએ. હાજી સર, આ વિશે તમે શું કહેશો?
હું ઝાલા દેવેન્દ્રસિંહ, પ્રમુખ, ગાંધીધામ તાલુકા કોંગ્રેસ સમિતિ. વોટ ચોર ગદી છોડ અભિયાન જે અમારા ગુજરાત પ્રદેશ અને રાષ્ટ્રીય લેવલથી શરૂ કરવામાં આવ્યું છે, જેનું આજ ગાંધીધામમાં સુંદરપુરી મધ્યે આપ જોઈ રહ્યા છો કે લોકોનું સમર્થન અમને મળી રહ્યું છે. ઘણી વખત લોકોમાં એક પ્રશ્ન આપણે સાંભળતા કે લોકો એમ કહેતા કે આ વિસ્તારમાં અમે તો વોટ આપ્યા નથી સામેની પાર્ટીને, તો જીત્યા કેમ? એટલે ત્યારે હવે અત્યારે ખ્યાલ પડે છે એ લોકો વોટ ચોરી કરીને જીતતા હતા. એટલે અમારા રાષ્ટ્રીય સચિવ મલ્લિકાર્જુન ખડગેજીએ જાહેર કરેલ વોટ ચોર ગદી છોડ અભિયાનના અંતર્ગત અમે આજે ગાંધીધામ શહેર અને તાલુકા કોંગ્રેસ વતી ગાંધીધામ શહેર અને તાલુકાના દરેક ગામડાઓને આવરી ને ગાંધીધામની શહેરની જનતાને જાગૃત કરવા માંગી છે. તેમની સાઇન અને મિસકોલ કરાવી અને જાગૃત કરી છે કે તમે પણ આ અભિયાનમાં જોડાઓ અને આ અભિયાન અમે ચૂંટણી પંચને સુપ્રત કરશું કે આટલી જનતા જે છે તે ચાહે છે, તો એના વિશે આપ ચિંતિત કરો.
એટલે જે પ્રમાણે તમારું અભિયાન ચાલી રહ્યું છે, તો આપણા કચ્છ જિલ્લાની અંદર છેલ્લા જે બે ઇલેક્શન થયા વિધાનસભાના અને લોકસભાના, તેમના પરિણામમાં તમને શું લાગે છે, કઈ ઉલટફેર થયેલ છે?
જેમ કે ગઈ ગાંધીધામ વિધાનસભાની જ આપણે વાત કરી, ગઈ ગાંધીધામ વિધાનસભાના જ્યારે 5, 5:30, 6 વાગે વોટ શેરિંગ જાહેર થયા હતા, 39 પોઈન્ટ પર્સન્ટેજ જાહેર થયા હતા અને રાત્રે 10, 10:30, 11 વાગે તો તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યા 42 અથવા 47%ની આસપાસ પરફેક્ટ આંકડો. બાકી જે પહેલો આંકડો જાહેર થયો હતો 49% હતો. 2 કલાકની અંદર વોટિંગ બંધ થયા પછી 7થી 8% વોટિંગ વધ્યું કેમ? આવા મુદ્દા ઘણી જગ્યાએ છે અને અમારા રાષ્ટ્રીય નેતા રાહુલજી જે જ્યાં જ્યાં પણ આવું બન્યું છે એનો પર્દાફાશ કરીને બતાવ્યું પણ છે લાઈવ કરીને. એટલે દરેક વિધાનસભા, દરેક જિલ્લા અને ગામમાં અમે અભિયાન થ્રુ જાણી છીએ કે ક્યાં આવું બનાવ બને છે, એના વિશે અમે કામગીરી કરી છે.
એક નારો છે કોંગ્રેસનો, વોટ ચોર ગદ્દી છોડ. એટલે તમને શું લાગે છે, આનાથી કાંઈ પબ્લિકમાં જાગૃતતા આવશે?
100% આવશે. મેં જેમ પહેલા તમને વાત કરી કે ઘણી વખત આપણે ઘણા કાઉન્સિલર એવા છે, 5-5 વર્ષ સુધી એના વિસ્તારમાં નથી જતા. ઘણા ધારાસભ્ય એવા છે કે એના વિસ્તારમાં કોઈ દિવસ ગયા નથી અને પછી ઇલેક્શન આવે ત્યારે આરામથી જીતી જાય છે. ત્યારે લોકો ઘણા આપણને કહે છે કે અમે તો આમને વોટ નથી આપ્યો, લોકોનો આટલો આક્રોશ હતો છતાં જીત્યા કેમ? તો આ પાછળ એનું કારણ હોઈ શકે, વોટ ચોરી કરીને જીતતા હોય.
આગામી ચૂંટણીની અંદર કોંગ્રેસની શું રણનીતિ હશે આ બાબતમાં?
આગામી ગાંધીધામ મહાનગરપાલિકાની ચૂંટણીમાં હું આપના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું જનતાને કે આ 30 વર્ષથી ગાંધીધામમાં ભાજપનું શાસન છે અને આપણે સર્વે જોઈ છે કે ગાંધીધામની જનતા પણ કેટલી પરેશાન છે. કોઈ પણ ગાંધીધામનો એવો આંતરિક રોડ નથી કે જેમાં ખાડા ન હોય. એટલે આપણને મહાનગરપાલિકા, નગરપાલિકામાં શું જોતું હોય? પાણી, રોડ લાઇટ અને રસ્તા. જો એ સારા નથી આપી શકતી, એને સગવડ નથી આપી શકતી, આ 30-30 વર્ષના શાસન પછી પણ જો જનતાને ઘણી સોસાયટીઓ દરરોજ આંદોલન કરીને મહાનગરપાલિકામાં પોતાના મોરચા લઈને જાય છે, તો જનતાને આગળ આવવું જોઈએ. જનતાએ આ વખતે કોંગ્રેસની સરકાર એક વખત બનાવી અને ભાજપની તાનાશાહીને જાકારો આપવો જોઈએ.
અત્યારે જે વોટ ચોરીનો મુદ્દો હાલી રહ્યો છે, એના માટે તમે જ્યારે સ્થાનિક લેવલની આપણી ચૂંટણી હશે, એના માટે બૂથ લેવલ ઉપર કોંગ્રેસ શું કામ કરશે?
અત્યારથી જ જે તમે કીધું એના માટે આવનારી ચૂંટણીઓમાં અત્યારથી જ અમે મતદાર યાદીઓ ચકાસી છીએ કે ક્યાં એવું લાગે છે કે ક્યાં વોટ જે વધારે છે નામ, એ નામને ચકાસી છે, એ નામ બરાબર ખરેખર છે કે નહીં, કે ખાલી ચોપડા ઉપર જ છે કે નથી, એ અત્યારથી જ અમારી કામગીરી ચાલુ છે. અને બૂથ મેનેજમેન્ટ બહુ સૌથી સારામાં સારું બૂથ મેનેજમેન્ટ આ વખતે જોવા મળશે. અમે લોકોને પણ કહી છીએ કે આ વખતે કોંગ્રેસને ચાન્સ આપો મહાનગરપાલિકામાં, અને પછી આગલા 5 વર્ષ તમે જોજો કે આ લોકોનું 30 વર્ષનું શાસન ને અમારો 5 વર્ષના શાસનમાં તમને ફરક દેખાય છે કે નહીં.
જે રીતે મિત્રો જોવા મળે છે કે અત્યારે કોંગ્રેસ પાર્ટી ફાઇટિંગ કરવાના મૂડમાં છે. અત્યારે આપણી સાથે ગાંધીધામ શહેરના કોંગ્રેસના પ્રમુખ શ્રી ભરતભાઈ ગુપ્તા પણ સાથ આપણા ભેગા છે, તો આપણે એમના જોડે પણ વાતચીત કરીએ, કારણ કે એમની છાપ એક ફાયર બ્રાન્ડ નેતા તરીકે છે. એટલે આપણે સાંભળીએ કે એ શું કહેવા માંગે છે આ બાબતમાં. ભરતભાઈ.
સૌથી પહેલા તો હું એટલો જ કહીશ કે આ સરકારની જે પોલ છે ને, હવે ખુલી ગઈ છે. આ આંકડાઓ સાથે અમારા રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધીજીએ આંકડાઓ સાથે, પ્રૂફ સાથે હવે આની પોલ ખોલી નાખી છે સરકારની. તમને આ કહું છું કે જે આપણે ઇલેક્શન કમિશનના જે મેન જે આપણા ઓલા ઇલેક્શન કમિશનના જે આયુક્ત છે મેન, એ અત્યારે મૂંઝાઈ ગયા છે. એવા મૂંઝાઈ ગયા છે કે ભાઈ કરીએ શું, કેમ એમનો જવાબ દઈએ અમે આ સરકાર, આપણે કોંગ્રેસ પાર્ટીને.
અમે આખા દેશમાં આજે રાહુલ ગાંધીજીના સૂચનાથી ને અમારા રાષ્ટ્રીય જે મલ્લિકાર્જુન ખડગેજી જે નેતા, રાષ્ટ્રીય જે અમારા પ્રમુખ છે, એમના સૂચનાથી અમે આ અત્યારે ગાંધીધામની અંદર આ અભિયાન શરૂ કરી નાખ્યું છે. 3 તારીખથી અમે આ એકો એક ઘરે જઈને અમે માણસોને જાગૃત કરશું. આ અભિયાન જે છે સિર્ફ મત ચોરીનો અભિયાન જે છે, આ અમે અત્યારે જાગૃત કરીએ છીએ પબ્લિકને. એના પછી અમે લોકો અત્યારે 15-20 દિવસ પછી એકો એક ઘરે મતદાર યાદીઓ લઈને મતદાર યાદીની અંદર અમે પોતે જે મતદારો છે એ લોકોને અમે બતાડશું કે જો તમારું મત અહીંયા પડે છે તો તમારું મત અહીંયા પડે છે. એક માણસનો મત એ લોકો 4 4 5 5 જગ્યા પડાવે છે. આની પણ અમે લોકો અત્યારે આખી અમારી ટીમ કોંગ્રેસની જે અત્યારે આ મુહિમ ઉપર લાગી ગઈ છે. અમે આ લોકોને 100% ખુલ્લા પાડશું. મહાનગરપાલિકાની વાત કરીએ તો અત્યારે અમારે <clears throat> પ્રોસેસમાં છે. જેમ અમારી નવી મતદાર યાદીઓ આવશે, અમે તાત્કાલિક ધોરણે એકો એક ઘરે જઈને જેટલા બોગસ મતો છે બધા બોગસ મતોને અમે બહાર પાડશું અને સરકારને અમે લખીને આપશું કે આ બધા બોગસ મત આ મહાનગરપાલિકા પહેલા રદ થવા જોઈએ.
જે પ્રમાણે તમે ગાંધીધામ વિસ્તારની અંદર આ મુવમેન્ટ ચલાવી રહ્યા છો, એમાં તમને પબ્લિકનો શું સાથ સહકાર મળી રહ્યો છે?
પબ્લિકનો સહ સરકારની વાત કરીએ તો તમે જોઈ શકો છો, આજે અમે અહીંયા 4 વાગ્યાના આવી ગયા હતા. આ સુંદરપુરી વિસ્તાર કહેવાય, આ સુંદરપુરીનો મેઇન ચોક છે. અત્યાર સુધી અહીંયા બહેનો બેઠી છે, અમારા કોંગ્રેસના બધા જિલ્લા અધ્યક્ષ બધી બહેનો બેઠી છે. પબ્લિકનો ઉમાળો ચાલુ છે, પબ્લિક આવે છે, પોતે સામેથી અમને ફોન કરે છે. પોતે પબ્લિકને હવે ખબર પડી ગઈ છે કે આ સરકાર ચોરી કરી કરીને ઉપર બેઠી છે. હવે પબ્લિકને જાગૃતતા આવી ગઈ છે. આ વખતે અમને 500% ખાતરી છે કે મહાનગરપાલિકામાં આ વખતે એક ચાન્સ આ ગાંધીધામની જનતા, આપણા ગામડાઓની જનતા આ વખતે કોંગ્રેસને લઈ આવશે. અને અમે એ ખાતરી આપે છે કે ભાઈ આ ચાન્સ અગર આ વખતે અમને આ પબ્લિક આપે તો અમે જે કામ કરશું એ 30 વર્ષના આ લોકોના ખાડાઓનું ભરવાનું કામ અમે કરશું અને આ લોકોને 100% જાકારો આપશું. આ ગાંધીધામની પ્રજા 30-30 વર્ષથી આ લોકોને ખંભે બેસાડ્યા. હવે એ લોકોને ગાંધીધામની પ્રજા હોય કે હિન્દુસ્તાનની, એ લોકોને મતોની કઈ જરૂરત જ નથી. હવે એ લોકો કને પોતા કને એવું બધું સિસ્ટમ બેસાડી દીધું છે કે અમને તમારી મતની જરૂરત નથી, પોતે પોતે મત લઈ શકે છે. અને કોઈને પણ તમે કોઈ પણ નાના માણસ છે કે ધંધાવાળા છે, એ લોકો બધાનું હવે અત્યારે બસ પૂરું છે. એટલે આ લોકો તો નાના માણસોને ને ધંધાવાળાઓને માણસોને જીવા જ નથી દેવાના. એટલે હું કહીએ છીએ કે આ વખતે કોંગ્રેસને, ગાંધીધામને મહાનગરપાલિકામાં કોંગ્રેસની સરકાર બને એ અમારે હાથ જોડીને વિનંતી.
જે પ્રમાણે ભાજપનો એક નારો છે, સબકા સાથ સબકા વિકાસ, એ સંદર્ભમાં
સબકા સાથ સબકા વિકાસ, આ લોકો જેટલા પણ તમે 2014 પછી જે કંઈ સ્લોગન આ લોકો કર્યું છે, ખુદ કા સાથ ખુદ કા વિકાસ, તમે વિકાસની વાત શું કરો છો? તમે જોઈ લો 2014 થી લઈને 2025 સુધીમાં એ લોકોના નેતાઓનો શું વિકાસ થયો છે. ગાંધીધામની વાત કરું તો ગયા જેટલા પણ કાઉન્સિલરો હતા કે ગાંધીધામના જેટલા પણ ભાજપના નેતાઓ હોય, તમે એમનો બધું ચિઠ્ઠો કાઢી શકો છો. દરેકનો શું કેટલું પ્રોપર્ટી છે, કેટલું બધું શું શું થઈ ગયું છે, ગાંધીધામની જનતા જાણે છે, જોઈ છે. આ લોકો સિર્ફ પોતપોતાનું વિસ્તાર, પોતપોતાનું વિસ્તારની અંદર આ લોકો કને શું છે, પૈસા ધોમ આવી ગયા છે ઉપર નીચે, એટલે એ લોકો તો નક્કી કરી લીધું છે ચુનાવ આવશે એટલે ભજીયામાં આ જે જનતાઓને ભજીયામાં વેચી નાખશું, દારૂમાં વેચી નાખશું અને અમને મત આપી દેશે જનતા. આ વખતે જનતા એમના ભજીયા ખાશે, એમનો દારૂ એ પીશે અને વોટ કોંગ્રેસને કરશે. આ વખતે અમે ખાતરીથી કહીએ છીએ.
જે પ્રમાણે ગુજરાતની અંદર દારૂબંધી છે, પણ તેમ છતાં પણ અત્યારે આપણા ગાંધીધામ શહેરના પ્રમુખ શ્રી ભરતભાઈ ગુપ્તા દ્વારા જે પ્રમાણે આક્ષેપ થઈ રહ્યા છે કે જે તે વખતે ઇલેક્શનની અંદર એમના દ્વારા દારૂ પણ વેચવામાં આવે છે, તો એક વસ્તુ ગુજરાતની સિસ્ટમ માટે વિચારવા લાયક વસ્તુ છે. એ સંદર્ભમાં ભરતભાઈ, કદાચ આ વખતે ગાંધીધામની પ્રજા મહાનગરપાલિકાના ઇલેક્શનમાં અગર કોંગ્રેસને તક આપે છે તો હજી તમારો મેનિફેસ્ટો તો બહાર પડતા વાર લાગશે, પણ બહુ વહેલું થશે. તેમ છતાં પણ પબ્લિકને તમે શું ખાતરી આપશો કોંગ્રેસ પાર્ટી તરફથી?
અમે ખાતરી પૂરેપૂરી આપશું. આ વખતે અમે લોકો વોર્ડ વાઇઝ એક સિસ્ટમ ઊભો કરશું. આ જે નગરપાલિકા છે આ ખાડા કરી બેઠી છે, ક્યાં લાઇટ નથી, ક્યાં ગટર ભારે છે. અમે પબ્લિકને જાશું આ વખતે, પબ્લિકને અમે કહેશું તમે તમારું ઉમેદવાર આપો. દરેક વોર્ડની અંદર હું અહીંયાથી આહવાન કરું છું, અત્યારે દરેક વોર્ડમાંથી હું પબ્લિકને કહીશ તમે તમારો ઉમેદવાર આપો, અમે એમને ટિકિટ આપશું, પણ તમે તમારી જવાબદારી ઉપર અમે ઉમેદવાર આપો. અને અમે વોર્ડની આવી રચના કરશું કે તમને કોઈ દી પણ કેને ટેન્ડર મળે તો એનું પણ અમે ચિઠ્ઠો વોર્ડ વાઇઝ લગાડશું, કેને ટેન્ડર મળે છે, શું ભાવે મળે છે, કેવી રીતે કામ, જે કામ ન થતો હોય તો હું આની કમિટી અમે બનાવશું વોર્ડ વાઇઝ. એ કમિટીના નીચે આ સરકારની અંદર અમે લોકો એ કમિટીને રજીસ્ટર કરાવશું. કોઈ પણ વોર્ડની અંદર કોઈ પણ ટેન્ડર પાસ થશે એ ટેન્ડરની કોપી એ કમિટી આ વોર્ડની કમિટીને આપવામાં આવશે અને કેવો કામ કરે છે, શું છે, એ દરેક વોર્ડની અંદર આવી બધી અમે લોકો ફેસિલિટી આ વખતે ઊભી કરશું. આ ભ્રષ્ટાચારને એકદમ 100% અમે કાઢી નાખશું. એ મારો અહીંયાથી તમને 100% ખાતરી આપું છું ગાંધીધામની જનતાને કે આ વખતે વોર્ડ વાઇઝ અમે સિસ્ટમ ઊભી કરશું, એટલે લોકોને કોઈ ઓલો આક્ષેપ કરવાનો કંઈ આવતો જ નથી.
જે પ્રમાણે અત્યારે કોંગ્રેસના અગ્રણીઓ જોડે આપણી વાતચીત થઈ, એમણે જણાવ્યું કે ભાઈ, પબ્લિકનો વિશ્વાસ જીતવા માટે કોંગ્રેસ પાર્ટી અત્યારે બધા પોતાના પ્રયાસો કરી રહી છે. આગામી ગાંધીધામની નગર